તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? મારા બ્લોગની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો મેં ઓનલાઈન મંગાવ્યું હતું એક મોબાઈલ સ્ટેન્ડ ની. મોબાઈલ સ્ટેન્ડ એકદમ રિઝનેબલ પ્રાઇસ ઉપર છે, સારું ને સસ્તું છે. તો તમને હું દેખાડું સ્ટેન્ડ કેવું છે, એકદમ એનું ઓપનિંગ કરી અને તમને દેખાડું. અને તમે એને જોશો એટલે તમે એમ જ કહેશો કે આ તો ખરીદવા જેવું જ છે. તો જોઈએ આપણે હવે. તો આ છે આપણું કેમેરા સ્ટેન્ડ. હવે આપણે આનું અનબોક્સિંગ કરશું. જો કે આનું આ બીજી વાર હું કરું છું, પણ તમને દેખાડવા માટે હું આ બીજી વાર અનબોક્સિંગ કરું છું. પહેલી વાર તો મેં કરી લીધું હતું. હવે રિંગને આપણે ઓપન કરી છે, રિંગ કાઢી નાખી, આ પુઠ્ઠાને પણ કાઢી નાખી. અને આ છે આપણું કેમેરા સ્ટેન્ડ. આ એની લેન્થ પણ સારી છે. હવે તમને દેખાડું, લેન્થ એની આટલે સુધીની છે, 1.5 ફૂટ સુધીની આની લેન્થ છે. અને આપણે બ્લોગ બનાવવા માટે પણ સારું છે. પબ્લિકમાં આપણે બ્લોગ બનાવવો હોય તો વધારે પબ્લિક દેખાઈ શકે આપણે હાથ આમ રાખીને. અને આમાં એક નીચે કોઈ પણ આપણી સાથે ન હોય ને આપણે આ રીતે રાખીને પણ આપણે video બનાવી શકીએ છીએ. અને આ સ્ટેન્ડની ખાસ વાત એ છે કે આ સ્ટેન્ડની અંદર બ્લુટૂથ વાળું સ્ટેન્ડ છે. જે આપણે video ચાલુ કરવા ટાણે જે ક્લિક કરતા હોય છે ને મોબાઈલમાંથી, એ ક્લિક ન કરવું પડે. પણ બ્લુટૂથમાં આપણે આ જે બટન આપે છે એ બટનને ક્લિક કરવાથી ચાલુ બંધ થાય છે. તો આ એક આ બ્લુટૂથની એકદમ ખાસ વાત છે. તો હવે હું આપણે આને સ્ટેન્ડને આપણા મોબાઈલમાં લગાડીને તમને દેખાડું કે આનું પરફોર્મન્સ કેવું છે ને કેવું લાગે છે. તો ઓકે, તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ કેમેરા સ્ટેન્ડ કેવું છે, આની લેન્થ કેટલી મોટી છે. તો ચશ્મા પહેરીને હવે આપણે બહાર જઈને તમને હું દેખાડીશ. ચશ્મા તો નથી કરવા, ચશ્મા બરોબર નથી રાખવા ને, તો બહાર જઈને દેખાડવું હવે. તો તમે જોઈ રહ્યા છો હવે આનું કેટલી લેન્થ મોટી છે ને કેટલું કમ્ફર્ટેબલ રહી છે. એટલે પબ્લિકમાં વ્લોગ ઉતારવો એકદમ સહેલું પડી જાય છે અને એકદમ મસ્ત લાગે છે. તે રાખીને પણ આપણે આ ઉતારી શકીએ છીએ. નીચે પણ સ્ટેન્ડ રહી જાય છે. હવે આ મોબાઈલની સ્ટેન્ડની આપણે લેન્થ ઓછી એકદમ કરી નાખી છે, થોડીક લેન્થ વધારી નાખી આપણે આની.
લેન્થ વધારી નાખી. તો મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો, આને આપણે એમના પણ video એકલા સોલો એક પર્સન હોય એ પણ આ video આમાં ઉતારી શકે છે. એને નીચે રાખી દેવાનું, બસ, બીજું કાંઈ નહીં. તો હવે આપણે આને નીચેથી બંધ કરી નાખી. નીચેથી બંધ કરીને હવે આપણે વાત કરી કે આ સ્ટેન્ડ રહ્યું એ કેટલામાં આવ્યું છે અને શેમાંથી મંગાવ્યું છે. તો આ સ્ટેન્ડ માત્ર ને માત્ર 113 રૂપિયાનું આવ્યું મંગાવ્યું છે. એકદમ ઓફર હતી, મંગાવી દીધું. meesho માંથી મંગાવ્યું, એકદમ સારું ને સસ્તું છે. ને આનું મને ખાસ વાત તો એ લાગી કે જે આ બ્લુટૂથ કનેક્ટ થઈ છે ને એ એકદમ સારું છે. ઓછા પૈસાની અંદર બ્લુટૂથ વાળું આપણને મળી જશે, સારું કહેવાય. meesho ની અંદર તમે લખજો, ખાલી લખજો મોબાઈલ કેમેરા સ્ટેન્ડ, એટલે પેલા નંબરનું જ આવી જાય છે 113 રૂપિયાનું. એ પરચેસ કરી લેજો. તો પરચેસ કરવાનું ભૂલતા નહીં, બાય કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા વ્લોગની અંદર. તો ચેનલની અંદર નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા વ્લોગની અંદર.
Audio Jungle.